નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ સત્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસને ગુરુવારના રોજ મિત્રો આજની આવક વિશેની વાત કરું તો આજે પણ ચાર બ્લોકની જ આવક છે. મિત્રો, આપ જોઈ શકો છો પાંચ નંબરના બ્લોકથી લઈને આઠ નંબરના બ્લોક સુધી આજની આવક રહેલી છે. તેમજ હરાજીના કામકાજ વિશેની વાત કરું તો મિત્રો જોઈ શકો છો અહીંયા છ નંબરના બ્લોકથી હરાજીનું કામકાજ ચાલુ થયું છે. તો બ્લોક નંબર છ, ત્યારબાદ બ્લોક નંબર પાંચ, બ્લોક નંબર સાત અને બ્લોક નંબર આઠ, આ રીતે મિત્રો આજે હરાજીનું કામકાજ ચાલવાનું છે. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો ફાઇનલી ખેડૂત મિત્રો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ને બે વકલ વેચાઈ ગયા છે. પહેલો વકલ જોઈ શકો છો આ વેચાણો છે અને ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઇઝમાં છે, મીડિયમ ક્વોલિટીમાં છે. ત્રણસો ને છપ્પન રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો આ પ્રકારનો માલ છે, મીડિયમ ક્વોલિટીમાં છે. ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. અને આના મિત્રો ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. આ જોઈ શકો છો આ પ્રકારની સાઇઝવાળો માલ છે, ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. થોડોક સારો માલ છે, ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે આનો. આ વકલ થોડોક નાનો છે, પાંચ કટાનો જ વકલ છે. અને આ વકલ થોડોક મોટો છે, છત્રીસ કટાનો વકલ છે. આના ત્રણસો છપ્પન થયા છે ને આના ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો. તમે મિત્રો મોવાપતિ માલ વેચાઈ ગયો છે, ઝીણા મોટી સાઈઝમાં છે. ત્રણસો છત્રીસ રૂપિયામાં મિત્રો આ મોવાપતિ માલ વેચાણો છે. જોઈ શકો છો આ પ્રકારની સાઈઝમાં છે, ઝીણા મોટી સાઈઝમાં અને ભૂંગરા ટાઈપ ડુંગળી છે. આ પ્રકારની ભૂંગરા ટાઈપ ડુંગળી છે. ત્રણસો છત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. અને કાંજીની વાત કરીએ તો મિત્રો આ કાંજી વેચાઈ ગઈ છે ત્રણસો એક્યાસી રૂપિયામાં. જોઈ શકો છો આ માલ છે પીળી પત્તીનો, ત્રણસો એક્યાસી રૂપિયા. આ સાઈઝમાં ઝીણા મોટું બધું છે, આની અંદર પ્રોપર બધી સાઈઝ છે. ત્રણસો એક્યાસી રૂપિયા ભાવ થયો આનો. ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે મિત્રો આનો. જોઈ શકો ઝીણા મોટી સાઈઝમાં છે, ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. થોડુંક સારું છે, બગાડ કે એવું કંઈ દેખાતું નથી. ત્રણસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. થોડોક ચોખ્ખો કરેલો માલ છે, હવે વધારે પડતી આવડી મીડિયમ સાઈઝમાં છે. ત્રણસો એકોતેર રૂપિયા ભાવ થયો. બાકી બગાડ કે એવું કાંઈ છે નહીં. પેઢી પતિનો માલ છે, ત્રણસો ને એકોતેર રૂપિયા ભાવ થયો.
ચાર એકત્રીસ.
મિત્રો ચારસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો આમાં સારી ક્વોલિટી માલ હોતે છે, થોડુંક મીડિયમ ક્વોલિટી આ પ્રકારનો માલ હોતે અંદર મિક્સમાં છે. આવું મોટું બમ્પર ને આવું થોડુંક હોતે, ભૂંગરા બેતા ભૂંગરા હોતે, મીડિયમ ક્વોલિટી હોતે છે અને સારું હોતે છે. ચારસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે.
ભૂંગરા ભૂંગરા.
મિત્રો બસો ને એકવીસ રૂપિયામાં ગુલટી વેચાણે. હજી એક બીજી ગુલટી છે.
બીજી ગુલટી બસો ને અગિયારમાં વેચાણી છે.
હાલો એ પંચાવન, સાઠ, પિચોતેર, એસી, પંચ્યાસી, સાડા પંચ્યાસી, નેવું, ત્રણ નેવું, પંચાણું, ચારસો પાંચ, ચારસો પાંચ, દસ, ચારસો ને છ.
તમે મિત્રો પહેલાં તો બે ગુલટી વેચાણી છે. આના બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે, આના બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. તમને બે દેખાડી દઉં. આ જોઈ શકો છો, આના બસો એકવીસ રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે ને ગુલટી કરતાં થોડુંક મોટું છે આની અંદર આવડું. આના બસો ને એકવીસ રૂપિયા ભાવ થયો છે. બાકી મીડિયમ રિટેલ ક્વોલિટીમાં હાલ એવો માલ છે. બસો ને એકવીસ રૂપિયામાં માલ વેચાણો છે. આ પ્રકારનો માલ છે. આના બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આમાં જોઈ શકો છો હાવ ગુલટી જ છે બધી, એકદમ હાવ ઝીણી પેપડી હોતી છે આની અંદર. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સેમ છે, આગળ જે બસો એકવીસમાં હતી એવી જ ક્વોલિટી છે આ હોતે. આના બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે અને આના ચારસો ને રૂપિયા ભાવ થયો છે. આ એ ક્વોલિટીમાં મીડિયમ જ છે, થોડુંક ભૂંગરા બેતા ઉપર છે. જોઈ શકો છો આ પ્રકારનું. બસો ને છ રૂપિયા, ચારસો ને છ રૂપિયા ભાવ થયો, માફ કરજો. મિત્રો ત્રણસો ને છપ્પન રૂપિયામાં એક આયા માલ વેચાણો છે. સાડા ત્રણસોમાં એક આયા માલ વેચાણો છે. મવાપતિ માલ છે, સાડા ત્રણસોમાં મવાપતિ વેચાણી છે. બાજુમાં ત્રણસો છપ્પનમાં નાસિક છે. તમને બે માલ દેખાડી દઉં, ચાલો. તો મિત્રો સાડા ત્રણસો રૂપિયામાં, આ ત્રણસો ને પચાસ રૂપિયામાં પહેલી બીટમાં જ વેચાણો છે માલ. સાડા ત્રણસો રૂપિયા ભાવ થયો છે. મોવાપતિ માલ છે, આ પ્રકારનો માલ છે. સાઈઝવાળો હોતે માલ છે. હાલ જોઈએ તો ભૂંગળા બેતા ઉપર માલ છે. આ પ્રકારનો સાડા ત્રણસો રૂપિયા ભાવ થયો છે. બાકી કલર સારો છે આની અંદર. ત્રણસો ને પચાસ રૂપિયા. અને આ નાસિકમાં છે, આના ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, થોડુંક લાંબુ છે આ ટાઈપનું. ત્રણસો છપ્પન રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો માલ છે, થોડીક ચમક સારી છે આની અંદર. ત્રણસો ને છપ્પન રૂપિયા ભાવ થયો એના.
ચારસો પાંચ, ચારસો પાંચ, દસ, પંદર, પચીસ, ચારસો પચીસ, ત્રીસ, ચારસો ત્રીસ, પાંત્રીસ, ચાર પાંત્રીસ,
મિત્રો ચારસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, થોડો કલર વાળો માલ છે. સાઈઝમાં બધું આવડું છે, આથી કાંઈ નાનું નથી, બહુ મોટું નથી, એવી સાઈઝ છે. થોડું થોડુંક એવું માઇનોર એવું નાનું છે, બાકી એથી મોટું કાંઈ છે નહીં. ચારસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. બાકી કલર થોડોક છે, જોઈ શકો છો. ક્વોલિટીની વાત કરી તો સુપર કરતાં થોડુંક મીડિયમ છે. ચારસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનું છે, થોડુંક લાંબુ છે. આ પ્રકારનું ચારસો એકત્રીસ રૂપિયા ભાવ થયો. હું તો મિત્રો ચારસો એકત્રીસ રૂપિયામાં કાંજી વેચાણી છે. ચાલો દેખાડું તમને માલ. ચારસો ને એકત્રીસ, ચારસો એકત્રીસ, ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ છે. કાંજી માલ છે, જોઈ શકો છો, ઝીણા મોટી સાઈઝમાં છે મિત્રો. આ પ્રકારની ચારસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. થોડો કાંજીમાં જે સુધારો દેખાય છે. ચારસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. મંગળવારની વાત કરીએ તો આવો માલ ચારસો રૂપિયા સુધી વેચાતો હતો. વીસ ત્રીસ રૂપિયા જે થોડીક તેજી દેખાય આવા માલમાં.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ ચારસો સાઠ પાંચ ચાર પાંચ ચાર એકડ પાંચ ચાર એકડ ભારત ચાર એકડ ભારત
તો મિત્રો ત્રણસો ને છાસઠ રૂપિયામાં મવાપતિ વેચાણી છે. તે પહેલાં એક અહીંયા ચારસો ને એકસઠમાં આ માલ વેચાણો છે. ચાલો તમને બે માલ દેખાડી દઉં. તો મિત્રો ચારસો ને એકસઠ રૂપિયામાં આ માલ વેચાણો છે. સાઈઝ વાળો માલ છે, જોઈ શકો છો, એકદમ સાઈઝ વાળો માલ છે. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ શકો છો, થોડીક મીડિયમ ક્વોલિટીમાં છે ભાઈ. આ પ્રકારનો માલ છે, થોડોક બેતા ઉપર માલ છે. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે આનો. બાકી સાઈઝ સારી છે આની અંદર. ચારસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. આના ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. મવાપતિ માલ છે, ઝીણા મોટી સાઈઝમાં છે ભાઈ. આ પ્રકારની નાની સાઈઝ હોતી છે અને મોટી સાઈઝ હોતી છે. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે આનો મવાપતિ માલનો. બાકી આની અંદર કલર થોડોક સારો દેખાય છે. બાકી પ્રોપર બધું બેતા ઉપર જ માલ છે, ભૂંગરા બેતા ઉપર જ માલ છે, મવાપતિ માલ છે. આ પ્રકારનું ગોળ નથી, બાકી કલર થોડોક સારો છે. ત્રણસો ને છાસઠ રૂપિયા ભાવ થયો આનો.
ના ના એક જ છે ચાર ને પંચોતેર એસી ચાર એસી ચાર ચોતેર એટલે ખાલી મૂકો ચાર ચોતેર
તો ચારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ચાર ને પંચાવન ચાર ને ત્રણ રૂપિયા હું લખું
મિત્રો બીજા માલના ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે.
હાલે ને બે ને એકાસી બે ને એકાસી એકાસી એકાણું છન્નું એક છ છ અગિયાર સોળ એકવીસ ત્રણ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ બેતાલીસ એકાવન છપ્પન એકસાઠ સાઠ એકોતેર છોતેર એકાસી ચારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાર ચાલીસ પંચાવન સાઠ પાંચ એસી એસી
તમારું કામ નહીં બાપા, તમારું કામ નહીં.
પંચ્યાસી ચારસો પંચાસી ચારસો એકાસી જાવ
તો મિત્રો ચારસો ને એક્યાસી રૂપિયામાં આગળ વેચાણો છે માલ. તમને હમણાં દેખાડું તે પેલા ચારસો છોતેરમાં એક આ માલ વેચાણો છે, ચારસો ને એકાવનમાં ઓલો માલ વેચાણો છે. પેલા તમને બધું દેખાડ દો, જોઈ શકો છો તમે આ માલ છે. આ ચારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ છે અને થોડોક કલર નથી એટલો બધો, પણ ક્વોલિટી થોડીક સારી છે, સાઈઝ એ થોડીક સારી દેખાય છે. ચારસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ત્યારબાદ મિત્રો ચારસો ને એકાવન રૂપિયામાં આ માલ વેચાણો છે. આની અંદર જોઈ શકો છો થોડીક ગુલટી છે આ પ્રકારની અને મોટી સાઈઝ હોતી છે. આના ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. બાકી આની અંદર થોડો કલર દેખાય છે, આ પ્રકારનું જોઈ શકો છો, કલર વાળો માલ થોડોક દેખાય છે. ચારસો એકાવન રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, થોડોક સારી ક્વોલિટીમાં છે. ચારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. અને મિત્રો આ છે ચારસો એક્યાસીમાં વેચાણો એ માલ, સાઈઝ વાળો એકદમ બમ્પર સાઈઝ વાળો માલ છે. જોઈ શકો છો આવડી સાઈઝ હોતી છે આની અંદર. ચારસો એકાવન રૂપિયામાં, માફ કરજો, ચારસો એક્યાસી રૂપિયા ભાવ થયો છે. બધી સાઈઝ વાળું છે આની અંદર. નાની સાઈઝની વાત કરીએ તો આવડી મીડિયમ સાઈઝ કોક કોક દેખાય છે, બાકી બધી મોટી સાઈઝ છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો થોડીક સારી ક્વોલિટીમાં છે. ચારસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો આના.
ચારસો કામના.
તો મિત્રો ચારસો રૂપિયામાં આ માલ વેચાણો છે. એની પહેલા એની એક ગુલટી વેચાણી છે બસો એકત્રીસમાં, દેખાડ દઉં તમને, જોઈ શકો છો આ ગુલટી છે એની, એ માલની નીકળેલી છે. બસો એકત્રીસ રૂપિયા ગુલટીનો ભાવ થયો છે. બાકી માલ સારો છે, એકદમ સૂકો માલ છે, બગડ વગરનો માલ છે. બસો એકત્રીસ રૂપિયામાં ગુલટી વેચાણી છે. આ ક્વોલિટી છે, જોઈ શકો છો. અને આની એની વેચાણી છે ચારસો રૂપિયામાં. આની અંદર એ ગુલટી તો છે જ, જોઈ શકો છો આ પ્રકારની ગુલટી છે, નોખી કાઢેલી છે આની ગુલટી, પણ છતાંય ગુલટી થોડીક રહી ગઈ છે. બાકી મોટી સાઈઝમાં આવડી છે, મીડિયમ સાઈઝ છે, પાંત્રીસ પાંત્રીસ એમએમ સુધીની. બાકી બહુ મોટી સાઈઝ છે ને આમાં ગુલટી છે અને મીડિયમ સાઈઝ છે. ચારસો રૂપિયા પૂરો ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી છે, એકદમ સૂકો માલ છે, બગાડ કે એવું કાંઈ છે નહીં. ચારસો રૂપિયા પૂરો ભાવ થયો છે એનો.
એ વીસ એક છત્રી ને બાપુ, વી એક છત્રી.
તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો આજની તેજી મંદી વિશેની વાત કરું તો બજાર જોઈએ તો સેમ મંગળવાર જેવું જ બજાર છે, કાંઈ લાંબો ફેરફાર છે નહીં. બજાર ટકેલું છે, સારું બજાર છે. મીડિયમ માલની મિત્રો વાત કરું તો મીડિયમ માલમાં થોડો એવો સુધારો દેખાય છે, દસ દસ પંદર રૂપિયા જેવો. અને જે સારી ક્વોલિટી માલ છે એમાં બજાર એવું ને એવું છે, મંગળવાર જેવું જ બજાર છે. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.